મોરબીમાં બુટલેગરના ઘર પર ડિમોલેશન હાથ ધરાયું. મોરબીના કાંતિનગર વિસ્તારમાં એક દારૂના ગુનામાં સંડોવાયેલ આરોપીના ગેરકાયદેસર રીતે ખડકાયેલા ઘરનું આજે ગ્રામ્ય મામલતદારની ટીમ દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે. મળતી વિગતો મુજબ, મોરબીના કાંતિનગર વિસ્તારમાં રહેતા અનવર હાજી માલાણી અગાઉ દારૂના ગુનામાં સંડોવાયેલા હતા. તેઓનું સરકારી ખરાબાની જગ્યા પર ઘર હોવાથી બી ડિવિઝન પોલીસે જાણ કરતાં ગ્રામ્ય મામલતદારની ટીમ દ્વારા બે નોટિસો પાઠવવામાં આવી હતી. નોટિસો બાદ સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવામાં ન આવતા આજે બી ડિવિઝન પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગ્રામ્ય મામલતદારની ટીમે ડિમોલેશન હાથ ધરી 150 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાવી હતી અને અંદાજે 1 કરોડની બજાર કિંમતની જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. આમ મોરબી જિલ્લામાં સતત બુટલેગરો પર સરકારી ખરાબા પર ખડકેલા જે બિલ્ડિંગો હોય, દબાણ હોય તે દૂર કરવાની કામગીરી યથાવત જોવા મળી રહી છે ને તેવી જ રીતે મોરબીના કાંતિનગર વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી આજે કરવામાં આવી હતી.